શ્રી ગુર્જર સુતાર પ્રગતિ મંડળ, Rajkot દ્રારા સભ્ય પરિવારના સંતાનોને વિના મૂલ્યે પાઠ્યપુસ્તક તથા નોટબુક વિતરણ કરવામાં આવ્યું હતું. Rajkot શહેરમાં આવેલ શ્રી ગુર્જર સુતાર પ્રગતિ મંડળ વર્ષોથી સેવાકીય પ્રવૃત્તિ સાથે સંકળાયેલ છે અને અવારનવાર ગુર્જર સુતાર જ્ઞાતિના જ્ઞાતિજનો માટે તથા પ્રગતિ મંડળના સભ્ય પરિવાર માટે બ્લડ કેમ્પ, મેડિકલ સહાય, ગરીબ પરિવારને સહાય તથા ગૌસેવા અને પક્ષીઓના ચણની સેવા વગેરે અનેક સેવાકીય પ્રવૃત્તિઓ કરી રહેલ છે. આ વર્ષથી પ્રગતિ મંડળના સભ્ય પરિવારના અભ્યાસ કરી રહેલ સંતાનો માટે વિના મૂલ્યે પાઠ્યપુસ્તકો તથા ફૂલસ્કેપ નોટબુક અને હોશિયાર અને જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને સ્કોલરશીપ આપવાનું પ્રગતિ મંડળની ટ્રસ્ટી મંડળ અને કારોબારી સમિતિએ નક્કી કરેલ છે. તારીખ બે છ બે હજાર ચોવીસને રવિવારના રોજ પ્રગતિ મંડળના સભ્ય પરિવારના ધોરણ એકથી ધોરણ દસમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને વિનામૂલ્ય પાઠ્યપુસ્તક તથા ફૂલસ્કેપ નોટબુક વિતરણ દાતાશ્રીઓના સહયોગથી આ શૈક્ષણિક સહાયની શુભ શરૂઆત શ્રી વિશ્વકર્મા દાદાને દીપ પ્રાગટ્ય અને તેમના આશીર્વાદથી કરવામાં આવેલ. તેમજ ધોરણ અગિયારથી આગળ અભ્યાસ કરતા દરેક સભ્ય પરિવારના સંતાનોને વિનામૂલ્યે ફૂલસ્કેપ નોટબુક તથા તેઓની જરૂરિયાત મુજબના પાઠ્યપુસ્તકો ખરીદ કરવા રોકડ સહાય પણ આપવાની શુભ શરૂઆત કરવામાં આવેલ. આ શૈક્ષણિક ઉમદા કાર્ય અંગે સંસ્થાના અધ્યક્ષ શ્રી અરવિંદભાઈ ગજ્જર, પ્રમુખ શ્રી રમણીકભાઈ પાટણવાડિયાની આગેવાનીમાં સંસ્થાના ઉપપ્રમુખ વિનોદભાઈ ધારૈયા, મંત્રી શ્રી શૈલેષભાઈ માંડવિયા, ખજાનચી શ્રી વિમલભાઈ સોંડાગર તથા કાર્યવાહક સમિતિના સભ્યો પ્રફુલભાઈ કરશાળા, રમેશભાઈ સોનીગરા, નીતિનભાઈ બકરાણીયા, મુકેશભાઈ ઉહડિયા, નલીનભાઈ ગંગાજળિયા તથા સેવાભાવી કાર્યકર્તાઓ રમેશભાઈ પાટણાવાડિયા, વિજયભાઈ સાપરા, મિત સોંડાગર, રાજ માંડવિયા, કુમારી અર્ચના બકરાણીયાનો સહયોગ મળેલ છે.
જય વિશ્વકર્મા. ગુર્જર સુતાર પ્રગતિ મંડળ Rajkot. આપ સૌ જાણો છો કે આ વર્ષે તારીખ બે છ બે હજાર ચોવીસને રવિવારના રોજ સભ્ય પરિવારના વિદ્યાર્થીઓ કે જેઓ ધોરણ એકથી કોલેજથી અપ જ્યાં સુધી ભણે છે ત્યાં સુધી આ સભ્ય પરિવારના વિદ્યાર્થીઓને ગુર્જર સુતાર પ્રગતિ મંડળ Rajkot તરફથી વિનામૂલ્યે પાઠ્યપુસ્તક અને ફૂલસ્કેપ નોટબુક આપવાનું તારીખ બે છ બે હજાર ચોવીસને રવિવારે સવારે નવથી બાર, બપોરના ચારથી આઠ શરૂ કરવામાં આવેલ છે. તદુપરાંત આજ રોજ તારીખ છ છ બે હજાર ચોવીસ ગુરુવાર, અમાસ, આ બધી જ બાબતને ધ્યાને લઈને આજે પણ સવારના નવથી બાર, બપોરના ચારથી આઠ સુધી અને ફરીથી તારીખ આઠ છ બે હજાર ચોવીસ શનિવાર અને તારીખ નવ છ બે હજાર ચોવીસ રવિવારના રોજ પણ સભ્ય પરિવારના વિદ્યાર્થીઓ માટે આ જ સ્થળે ગુર્જર સુતાર પ્રગતિ મંડળ Rajkot બિલ્ડિંગ સ્થળે અમારા કાર્યકર્તા અધ્યક્ષ અરવિંદભાઈ સોંડાગર, ઉપપ્રમુખ વિનોદભાઈ ધારૈયા, મંત્રી શ્રી શૈલેષભાઈ માંડવિયા, ખજાનચી વિમલભાઈ સોંડાગર, સહખજાનચી પ્રફુલભાઈ કરસાડા, ટ્રસ્ટીગણમાં ઉપાધ્યક્ષ મથુરભાઈ પાટણવાડિયા, જગદીશભાઈ સોંડાગર, ગોરધનભાઈ ચાપાનેરા, મહેન્દ્રભાઈ ઝીંઝુવાડિયા, રસિકભાઈ વાઘસણા. આ ઉપરાંત કાર્યકર્તાઓમાં કારોબારી ટીમ, એમાં મુકેશભાઈ ઉછળિયા, નીતિનભાઈ બકરાણીયા, રમેશભાઈ સોનિગ્રા અને અમારા સેવાભાવી કાર્યકર્તા દીપકભાઈ ચંદવાણિયા, યુવા કાર્યકર્તા રાજ માંડવિયા, મિત સોંડાગર, જય સોંડાગર, આર્યન ચંદવાણિયા અને ઘણા બધા સેવાભાવી કાર્યકર્તામાં સૌથી વધારે સેવા આપતા અમારા રમેશભાઈ મગનભાઈ પાટણવાડિયા અને આ ઉપરાંત કોચબુકની સેવા સંભાળતા એવા વિજયભાઈ સાપરા, જેઓ વ્યવસાયે શિક્ષક છે અને શિક્ષણના કાર્યને પોતે મોસભેર રવિવાર, આજે ગુરુવાર અને ફરીથી શનિ અને રવિ આ કાર્ય સંભાળી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો કે રમેશભાઈ પાટણવાડિયા જે સૌરાષ્ટ્ર સુતાર સંઘ જેની વસ્તી ગણતરી અને બીજી કંઈક બાબતો માટેના ફોર્મ્સ અમદાવાદથી આવેલા છે. આ Rajkot માટે આ કાર્ય અરવિંદભાઈ સોંડાગર અધ્યક્ષશ્રીએ સંભાળ્યું છે. એ કાર્ય Rajkotની તમામ અટક પરિવારોની માહિતી સંકલન કરવા માટે અમારા રમેશભાઈ સાથોસાથ અમને આ કાર્યમાં સેવા આપી રહ્યા છે. સૌને જય વિશ્વકર્મા, જય વિશ્વકર્મા.